ગુરુન હત્વા હિ મહાનુભાવન શ્રેયો ભોક્તુ ભૈક્ષ્યમપીહ લોકે। હત્વાર્થકામાસ્તુ ગુરુનિહૈવ ભુજ્ય ભોગા રુધિર પ્રદિગ્ધાન। જેઓ મારા ગુરુજનો છે તેવા મહાપુરુષોને હણીને જીવવા કરતાં ભીખ માંગીને જીવવું વધારે સારું છે. તેઓ ભલે દુન્યવી લાભની ઈચ્છા રાખતા હોય, તો પણ તેઓ ગુરુજનો છે. જો તેમનો વધ થશે તો અમારી ભોગવવા યોગ્ય દરેક વસ્તુ રક્તરંજિત થશે. નિંદ ધૃણાસ્પદ કર્મમાં પરોવાયેલા તથા વિવેકભ્રષ્ટ થયેલા ગુરુ શાસ્ત્રોના નિયમાનુસાર ત્યજ્યા છે. દુર્યોધનની આર્થિક સહાયતાને કારણે ભીષ્મ તથા દ્રોણને તેના પક્ષે રહેવાની ફરજ પડી હતી. જોકે માત્ર આર્થિક લાભ માટે જ આમ કરવું તેમના માટે યોગ્ય નહોતું. આવા સંજોગો હેઠળ તેમણે ગુરુનો આદર ખોઈ દીધો હતો. પરંતુ અર્જુન વિચારે છે કે આમ હોવા છતાં તેઓ પોતાના ગુરુજનો છે, તેથી તેમનો વધ કરીને ભૌતિક લાભ ભોગવવા એટલે લોહીથી ખરડાયેલી વસ્તુઓ ભોગવવા જેવું બને છે.
Shriram Shriram.